અમારું ગામ ગોરસ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અમારે આ નાળું કેટલા સમયથી આમનામ નબળું થઈ ગયું છે અને આ કાંઈ વાહન કોઈ વસ્તુ હાલે એમ નથી અને અમારે આરસીસી આ બનાવવાની જરૂર છે, બરોબર? એટલે જેમ બને એમ વહેલા થાય.
મારું નામ વેલાભાઈ શામળભાઈ ચોટિયા, ગામ ગોરસ. આ ગોરસથી કિકરિયા રોડ અત્યારે જોઉં તો આ નાળું હવે હાવ તૂટી ગયેલું છે અને આમાં માણસો હેરાન બહુ થાય છે. તો આ લગભગ જેટલી વખત વરસાદ થયો એટલી વખત આ નાળું પડી ઓલું ધોવાઈ ગયેલું છે બધું. તો આની કોઈ ઓલી છે નહીં અને વારે ખેલે ધૂળ નાખે એ વહી જાય છે ધૂળને, ખેડૂત હેરાન બહુ થાય છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી નાળું સારું કરવાની.